જો તમારી પાસે પણ હવે બેંક એકાઉન્ટ હોય તો તમારે ચેતવાની જરૂર છે, કારણ કે જૂનાગઢમાંથી એક એવી ઘટના સામે આવી છે કે જેની અંદર સાયબર ફ્રોડમાં એક બે કરોડ નહીં પરંતુ પૂરા પચાસ કરોડ રૂપિયાનો ખેલ કરી અને આ ટોળકીને હાલ તો અત્યારે સાયબર ક્રાઇમની ટીમે ઝડપી પાડી છે. આની મોડસ ઓપરેન્ડી એકદમ નવી છે અને એટલી સ્માર્ટ રીતના તમારા ખાતા ખાલી કરી દેશે કે જેની કદાચ તમને ખબર પણ નહીં હોય. થોડીક તેની જાણકારી આપું તો જે રીતના તમારો મિત્ર તમારા બેંક એકાઉન્ટમાં કોઈ પણ પૈસા નાખે છે અને ઉપાડી લે છે, એવી જ રીતના આવા ઠગબાજ એજન્ટ તમારા મિત્ર બની જશે, તમને ખબર પણ નહીં પડે ને તમારી પાસેથી એની કોઈ મોટી લોન આવવાની છે અથવા તો કોઈ ઇન્સ્યોરન્સના પૈસા આવવાના છે, આવી રીતના તમને બહેલાવી ફુસલાવી અને તમારા ખાતા ખાલી કરાવી દેશે. આટલું જ નહીં, આની અંદર એક મહિલાની પણ સંડોવણી સામે આવી છે કે જે તમને સોફ્ટ કોલિંગ કરે અથવા તો તે આવી જ રીતના જે તમારા પૈસા ઉપાડવાની જે રમત હોય તેની અંદર તે સામેલ થઈ જાય અને પછી તમારું ખાતું ખાલી થઈ જાય. આ પ્રકારની જે ઘટના સામે આવી ત્યારે સાયબર પોલીસ શું કહી રહી છે અને કઈ રીતના આ લોકો અંજામ આપતા હતા, સાંભળો.
અત્યારે હાલના ટાઈમમાં સાયબર ફ્રોડ બહુ વધી રહ્યા છે. એ બાબતે અમને બહુ પહેલાંથી, એક બે મહિના પહેલાં અમને એવી એક ખાનગી બાતમી મળી હતી કે જે સાયબર ક્રાઇમ જે હેન્ડલથી થાય કે જે બેઝિક એનું અંદર મોબાઈલ બેંકના એકાઉન્ટ્સ મારફતે સાયબર ક્રાઇમ થતા હોય છે. એટલે એ એકાઉન્ટ્સ જે છે એ ઘણા બધા લોકો જોડેથી અહીંયાથી ભાડે પર લેવામાં આવે છે, કાં તો એમને ભોળવીને બીજા કોઈ બહાનાથી એના એકાઉન્ટનો ઉપયોગ કરવામાં આવે છે. એવી ખાનગી બાતમી હતી, એટલે અમને મહેરબાન આઈજી સાહેબ જુનાગઢ તરફથી આ બાબતે સૂચના મળેલ હતી કે આ બાબતે વોચમાં રહેવું. અમે આ બાબતે વોચમાં હતા અને પોતાની રીતે કામ કરતા હતા. એ દરમિયાન અમને એક અરજી મળી. મોહમ્મદ શાબીર નામના વ્યક્તિએ એક અરજી કરી કે મારા એકાઉન્ટનો યુઝ થયું છે, એના અંદર નવ સાડા નવ લાખ રૂપિયા જમા કરાવી અને બીજા કારણથી મને બતાવવામાં આવ્યું કે લોન આવ્યું છે, એ રીતે પૈસા ઉપાડી ઉપડાવી લીધા અને પછી મારું અકાઉન્ટ બ્લોક થઈ ગયું. એટલે અમને તરત જ ખબર પડી કે આ રીતે આ જે બેંક અકાઉન્ટ છે એનો ઉપયોગ સાયબર ફ્રોડમાં થયું છે. એટલે વન નાઇન થ્રી ઝીરોનો જે છે ગુજરાત સરકારની આખી હેલ્પલાઇન છે, એના અંદરથી અમે ડેટા ચકાસ્યા તો ખબર પડી કે એના બેંક અકાઉન્ટ લીન થઈ ગયું છે, પૈસા લીન કરી દેવામાં આવ્યા છે અને એના ઉપર સાયબર ફ્રોડ થયું છે. એટલે તાત્કાલિક જ અમે એની ફરિયાદ લઈ લીધી. ફરિયાદ લઈને આગળ અમે તપાસ ચાલુ કરી તો અમે જે શરૂઆતના એમના આરોપી જે અહીંના હતા જુનાગઢના લોકલ, એ આરોપીઓને પકડ્યા. તો એ આરોપીના આધાર પર અમને ખબર પડ્યું કે ટોટલ આઠ આરોપી અહીંયા જુનાગઢના અમે આ બાબતે એની અરેસ્ટ કરેલી છે અને એ લોકોએ જુનાગઢના લગભગ બસો જેટલા બેંક અકાઉન્ટોનો લોકો જોડેથી લઈ લીધા છે કાં તો એનો ઉપયોગ કર્યો છે, અને એ પૈસા બસો અકાઉન્ટમાં સાયબર ક્રાઇમના પૈસા એમાં નાખવામાં આવ્યા છે. અને એ જે બસો અકાઉન્ટની વિગતો અમારી જોડે પૂરી નથી, પરંતુ હાલમાં બ્યાસી અકાઉન્ટની પૂરી પૂરી વિગત મળી ગઈ છે. એમાંથી બેતાલીસ અકાઉન્ટની અંદર પચાસ કરોડ એકતાલીસ લાખ રૂપિયા જેટલી મોટી રકમના સાયબર ક્રાઇમના આખા દેશના લોકો સાથે જે સાયબર ક્રાઇમ થાય છે અલગ અલગ એમોથી, એના પૈસા જમા કરવામાં આવ્યા છે. અને એ પૈસા અહીંથી ઉપડી ને પાછા હવાલા મારફતે જે એના મૂળ જે આકાઓ છે, જે સાયબર ક્રાઇમ કરે છે, એ બાજુ જતા રહે છે. એટલે હાલમાં અમે જે એકાઉન્ટ પ્રોવાઈડ કરનાર જે એજન્ટ્સ છે એ એમની ધરપકડ કરી છે અને આગળ એ પૈસા ક્યાં મોકલતા હતા અને કઈ રીતની આગળ એની મોડસ ઓપરેન્ડી છે એની તપાસ ચાલુ છે.
સાહેબ, ખાસ કરીને આરોપી ક્યાંના હતા, નામ શું હતું?
આના તમામે તમામ આરોપી હાલ જે અમે ધરપકડ કરી છે એ જુનાગઢના જ છે. એમાં એક અભિષેક નામનો વ્યક્તિ છે જે અમદાવાદ રહે છે બહુ ટાઈમથી છે, મૂળ જુનાગઢનો. સચિન પણ જુનાગઢનો છે. આર્યન, ધર્મેશ, સતીશ, દેવરાજ, અબ્દુલ કરીમ, આસિફ, રહીમભાઈ અને નયનાબેન, આ તમામ લોકો જે છે આ પ્રકારે અકાઉન્ટ પ્રોવાઈડ કરનાર તેમજ પૈસા હવાલા મારફતે આગળ મોકલવામાં તમામની સંડોવણી છે.
આ લોકો ડીલ કેવી રીતે થતી સાહેબ એકાઉન્ટ માટે?
આ લોકો જે છે એમાં મૂળ જે મુખ્ય એજન્ટ છે અભિષેક અને સચિન, એ આ નીચેવાળા જેટલા લોકો છે એમનો કોન્ટેક્ટ કરતા કે ભાઈ તમારા એકાઉન્ટ, તમારે આ રીતે એકાઉન્ટ લઈ આવવાના છે અને તમને એમાં એના પર કમિશન આપવામાં આવશે. એટલે આ જે નીચેવાળા એજન્ટ્સ જે હતા એ તમામનો કોન્ટેક્ટ કરે ને ગમે તે વાત કરે કે તમને અમારા લોન આવવાનું છે કાં તો કોઈક બીજા પૈસા આવવાના છે, તમે અમને આપી દેજો, એટલે મિત્રતા કેળવીને એમનો ઉપયોગ કરતા હતા. આમાં આખા અકાઉન્ટની કીટ આપવામાં નથી આવી. એક નવી એમો જોવા મળી છે કે એમાં પૈસા નાખીને ઉપાડી લેવામાં આવતા હતા.
જોકે આ ઘટનાને લઈને પોલીસ કે છેલ્લા બે ત્રણ મહિનાથી ચાંપતી નજર આ પ્રકારની હરકતો ઉપર રાખી રહી હતી, ત્યારે જૂનાગઢના રેન્જ આઈજી શું કહી રહ્યા છે તે પણ સાંભળી લઈએ.
આજથી લગભગ એકાદ મહિના પહેલા અમારું જે રેન્જ સાયબર પોલીસ સ્ટેશન છે એમના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી નાયકને માહિતી મળેલી કે જુનાગઢ અને આજુબાજુના જિલ્લાઓ ગીર સોમનાથ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, રાજકોટ વગેરે જિલ્લાઓમાં એક ગેંગ કાર્યરત થયેલ છે, જે ખાતાધારકો હોય બેંકના એમના સંપર્ક કરી અને આખા ભારતમાં જે સાયબર ફ્રોડ થઈ રહ્યા છે એ સાયબર ફ્રોડના જે વિક્ટીમ લોકો જે ખાતામાં નાણાં જમા કરાવતા હોય એ આ ખાતામાં જમા કરાવે છે અને આ જે ખાતાધારકો છે એમને કમિશન ઓફર કરી અને આ જે ફ્રોડના નાણાં છે એ લોકો નાણાં ઉપાડી લેતા હતા અને કમિશન જે તે ખાતાધારકને આપતા હતા. અને આ જે નાણાં ઉપાડેલા એ નાણાં આ ગેંગ પૈકીના અમુક સભ્યો આંગળીયા અને અન્ય હવાલા ચેનલ મારફત અન્ય રાજ્યના અન્ય શહેરોમાં મોકલતા હતા. આ પ્રકારની જે બાતમી હતી એના આધારે કામગીરી ચાલુ કરેલી. ત્યારબાદ એક જે ખાતાધારક હતા જેમને ખાતાનું આ રીતે મિસયુઝ થયેલો, એમનો એમના દ્વારા સાયબર પોલીસ સ્ટેશનનો સંપર્ક કરતા એમની ફરિયાદ લેવામાં આવેલી છે આઈપી બીએનએસ અને IT એક્ટની જુદી જુદી કલમો નીચે. ત્યારબાદ વધુ તપાસ કરતા લગભગ જે મેઇન આરોપી છે, જે અમદાવાદના છે, એમને પૂછપરછમાં કબૂલાત આપેલી કે બસો કરતાં વધારે ખાતાઓ એમને આ રીતે મેળવેલા છે. એ પૈકી હાલ અમારી પાસે બ્યાસી ખાતાઓની વિગતો આવી ગઈ છે. બ્યાસી પૈકી જે બેતાલીસ ખાતા છે એનું એનાલિસિસ કરતા આજે તમામ ખાતાઓ આખા ભારતમાં જ્યાં જ્યાં સાયબર ક્રાઇમની કમ્પ્લેન થઈ છે એ લગભગ પચાસ કર પચાસ કરોડ કરતાં પણ વધારે રકમની ફ્રોડ થયેલું છે અને એ પૈકી ઘણી બધી રકમ આજે બેતાલીસ ખાતાઓ છે જુનાગઢ અને આજુબાજુના જિલ્લાઓમાં એમાં આવેલી છે. આમાં સાયબર ફ્રોડ થાય છે એટલે એમાં વિક્ટીમનો સંપર્ક કરતા હોય જે વ્યક્તિઓ એ વાળી ચેનલ અને ત્યારબાદ પૈસા જમા થયા પછી એ પૈસા જે છે એ મૂળ ફ્રોડસ્ટર હોય, જે મેઇન ફ્રોડસ્ટર, ત્યાં સુધી પહોંચવાની જે બંને ચેનલ છે એ ચેનલ ઉપર હાલ તપાસ ચાલુ છે.
કેટલા લોકોને કુલ એરેસ્ટ કર્યા?
આજે આજની જે એફઆઈઆર દાખલ થઈ એ પછી કુલ આઠ લોકોને અમે એરેસ્ટ કર્યા છે. એ પૈકી બે જે છે અમદાવાદના છે, એ લોકો મેઇન એજન્ટો છે કે જે લોકો મેઇન ફ્રોડસ્ટર સાથે સંપર્કમાં છે. એમની નીચે પાંચ બીજા જે એના લોકલ એજન્ટો છે જે આવી રીતે ખાતાધારકો હોય એનો સંપર્ક કરી અને એમને જુદી જુદું પ્રલોભન આપીને કે તમારી લોન થઈ ગઈ છે અથવા તો અમારા કોઈના પૈસા આવવાના છે કોઈ પણ કારણસર, એ તમે અમને લઈને આપો એટલે અમે તમને કમિશન આપશું. તો એ રીતના પાંચ લોકલ એજન્ટ છે. એ સિવાય પણ ઘણા બધા લોકલ એજન્ટના નામો ખુલ્યા છે જેની તપાસ ચાલુ છે. અને એક જે મહિલા છે ખાસ, એ આજે નાણાં ઉપાડી લેતા હતા ખાતાધારકો, એ પૈસા હવાલા અને આંગળીયા મારફત અન્ય શહેરોમાં મોકલે છે. આમ કુલ આઠ આરોપીની ધરપકડ કરવામાં આવી છે.
હાલ તો સમગ્ર મામલાને લઈને આઠ લોકોની ધરપકડ કરી લેવામાં આવી છે. એ ઉપરાંત હજુ આમાં કેટલા લોકોની સંડોવણી છે, કેટલા ખાતા છે તેની પણ વાત અત્યારે પોલીસ તપાસનો વિષય બની ગઈ છે અને બસોથી વધારે ખાતાઓને અત્યાર સુધીમાં ચેક કરવામાં આવ્યા છે. ઉપરાંત હજુ કેટલા એજન્ટ માર્કેટમાં ફરી રહ્યા છે તેની પણ પોલીસે તપાસ ચાલુ કરી છે. તમને શું લાગે છે મને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. મને આપશો રજા, નમસ્કાર.